નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. વાત કરવામાં આવે તો જે સરકારી નોકરીની તૈયારી કરતા હોય તેમના માટે આ ખાસ અગત્યના સમાચાર છે. તમે જોઈ શકો છો કે મિત્રો, જે પણ કોઈ વિદ્યાર્થીઓએ જે સરકારી નોકરીની તૈયારી કરતા હોય અને અત્યારે સરકારમાં ચાલી રહેલી ભરતીઓ જેમ કે જીએસએસબી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તેતાલીસો જગ્યા પર ભરતી છે, તેમજ અન્ય જે બે ત્રણ જાહેરાતોની ભરતી ચાલી રહી છે, તેમના માટે બે દિવસ કોઈ પણ વિદ્યાર્થી ફોર્મ નહીં ભરી શકે તેવી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તમે જોઈ શકો છો. તો શું છે જાહેરાત, કોણ કોણ ફોર્મ નહીં ભરી શકે, કેમ, શું છે કારણ એનું અને છેલ્લી તારીખ શું લંબાવવામાં આવશે કે પછી તે જ રહેશે, તેના વિશેની તમામ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે જે સત્તાવાર સાઇટની, ત્યાંથી તમે ઓફિશિયલ નોટિફિકેશન ડાઉનલોડ કરી શકો છો. તમે આગળ ટેલિગ્રામ ચેનલને જોઈન કરી, લિંક જોઈન કરી અને તેમાંથી પણ અગત્યની અપડેટ તેમજ માહિતી મેળવી શકો. તો વાત કરીએ તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે જે આવ્યા છે સમાચાર તેના વિશેની આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે આ જાહેરાત છે, જેમાં ઓનલાઈન અરજી કરવા બાબતની જે સત્તાવાર નોટિફિકેશન જાહેરાત કરી છે, જેની અંદર તમે જોઈ શકો છો વેબસાઇટ એડ્રેસ જે Ojas Gujarat government dot in તેમજ G S S B Gujarat government dot in બંને વેબસાઇટને અંતર્ગત જે આ નોટિફિકેશન આવ્યું છે, જેની અંદર તમે જોઈ શકો છો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની જે તેતાલીસો ચાર જગ્યાઓની વધારો કરવા હેઠળ છે. તો આ માટે જે ઓનલાઈન અરજી પત્રકો આ જગ્યામાં વધારો કરવાની બાબત વિચારણા ધારણ હેઠળ છે. તેમજ સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. તો જે આ ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે તેના અંતર્ગત તમે ખાસ માહિતી અહીંયા જોઈ શકો છો કે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જે Ojas Gujarat government dot in વેબસાઇટનું schedule maintenance and performance tuning એટલે કે મેન્ટેનન્સ કામ હોવાથી ઓજસ વેબસાઇટ બંધ રાખવામાં આવશે, જેથી આ બે દિવસ પૂરતું જ ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકશે નહીં, તેની તમામ ઉમેદવારોએ નોંધ લેવા જણાવવામાં આવ્યું છે. ખાસ મિત્રો જોઈ શકો છો, બાવીસ એક રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા દિવસને દિવસે રામ જન્મભૂમિ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, બાવીસ એક અને ત્રેવીસ એક બંને દિવસ સાઇટનું મેન્ટેનન્સ હોવાથી બંને દિવસ માટે જે ફોર્મ ભરી શકાશે નહીં. તેમજ ઉમેદવારોને જણાવવામાં આવે છે કે છેલ્લા સમયના રાહ જોયા વિના ઓનલાઈન એપ્લિકેશન કન્ફર્મ કરીને જરૂરી ફી ભરીને પોતાની ઉમેદવારી સુનિશ્ચિત કરી લેવા વિનંતી છે. જે હસમુખ પટેલ જીએસએસબી સચિવ દ્વારા આ માહિતી આપવામાં આવી છે, જે માહિતી અઢાર તારીખની પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો આવી જ નોકરી વિષયક માહિતી તેમજ અગત્યની અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવા માહિતી પૂરતા વિડીયો તમને સૌથી પહેલાં મળી રહે.